સુરતમાં બ્રેસ્ટ કેન્સર અવરનેસ ગ્રુપ અને પિંક પ્રાઇડ દ્વારા ફેશન શો યોજાયો હતો. લોકો કેન્સર વિશે જાગૃત થાય અને કેન્સર પીડિત લોકોની સાથે રહી તેમનો જુસ્સો વધારે તે હેતુથી આ ફેશન શો યોજાયો હતો. આ ફેશન શોમાં એકત્ર થયેલી તમામ રાશિ કેન્સર પીડિતો માટે વાપરવામાં આવશે. આ ફેશન શોમાં નાના બાળકોથી લઈ વયોવૃદ્ધ લોકોએ રેમ્પ વોક કર્યું હતું. કેન્સર વોરિયર્સ દ્વારા પણ આ ફેશન શોમાં રેમ્પ વોક કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તેમના પત્નીએ પણ આ ફેશન શોમાં રેમ્પ વોક કર્યું હતું. આ પ્રસંગે પોલીસ કમિશનરે કહ્યું કે કેન્સર એ કોઈ બીમારી નથી, તમે મનથી મક્કમ હોશો તો તમામ સમસ્યાનું સમાધાન થશે. આ ફેશન શોમાં પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોશ પણ ઉપસ્થિત રહ્યા હતા. નાની બાળકીઓ દ્વારા અલગ અલગ પોશાકો પહેરી રેમ્પ વોક રજૂ કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ થયા હતા.
બેન, આપનો પરિચય, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
માર- મારું નામ બીના ભગત, એડવોકેટ એન્ડ નોટરી. અને આજે કેન્સર વોરિયરનો એક થીમ પર ફેશન શો હતો, જે લોકોને એક મેસેજ પહોંચાડે કે કેન્સરથી ડરવાનું ના હોય, કેન્સરને આપણે કેન્સલ કરવાનું હોય, કેન્સર આપણે મારે એ પહેલાં આપણે એને મારવાનું હોય અને સ્ટ્રોંગ અને કોન્ફિડન્ટથી જીવવાનું. મને બે હજાર સત્તરથી બ્રેસ્ટ કેન્સર હતું અને આજે બી હું એટલી કોન્ફિડન્ટલી કામ કરું છું, કોર્ટમાં જાઉં છું, સોશિયલ વર્ક કરું છું. મારું વૃદ્ધાશ્રમ છે નિર્મળા ભગત, ત્યાં જાઉં છું અને બીજા ઘણા સોશિયલાઇટ ફંક્શન કરતી રહું છું. એટલે આપણે સમાજને એક મેસેજ પહોંચાડવાનું છે કેન્સર વોરિયર તરીકે કે don't afraid, be strong, be confident and walk your life.
તમે પોતે આજે કેટવોક બી કર્યું અવેરનેસ માટે, અને શું કહેશો તમે?
એ અવેરનેસ માટે એટલા જ કીધું ને કે મેસેજ સ્પ્રેડ કરવાનો છે કે જેને બી કેન્સર હોય, કોઈ બી ટાઈપનું બ્લડ કેન્સર હોય, lung cancer, liver, breast cancer હોય, તો you should be strong and confident. આપણા આપણે જો ડરી જશું તો આપણું ફેમિલી મટી જશે, ફેમિલી ડરના મારે જીવી ના શકશે. એટલે આપણે સ્ટ્રોંગથી કેન્સરનો ડર નીકાળીને આપણું જે લાઈફ સ્ટાઇલ હોય એને જીવવાનું છે ને વર્ક કરવાનું છે.
अ, नमस्कार मित्रों, मैं डॉक्टर मुकेश पाराशर। सबसे पहले तो मैं धन्यवाद देना चाहूँगा पूरे सूरत शहर को, जिन लोगों ने भी अपना अ, हमारे इस कैंसर अवेयरनेस पे जो प्रोग्राम हो रहा है उसको सपोर्ट किया, प्रमोट किया और हमारे साथ बैठकर कैंसर पेशेंट्स, डॉक्टर्स, वॉरियर्स और सबका सम्मान किया और उनका हौसला बढ़ाया।
सर, कितने लोगों ने टोटल पार्टिसिपेट किया था?
इसमें यूँ देखा जाए तो सिक्सटी टू सेवेंटी पार्टिसिपेंट्स थे, एक सीक्वेंस में दस मेंबर थे, पर उनके पूरे फैमिली मेंबर्स, उनके ट्रीटिंग डॉक्टर्स और सूरत शहर के प्यारे प्यारे लोग, सब ने मिलकर इस प्रोग्राम को विटनेस किया।
ये दूसरा सीजन है, तो इस सीजन में क्या खास लाए?
इस सीज़न में खास हम ये लाए कि इस बार पहली बार हमने स्कूल एंड कॉलेज के प्रिंसिपल्स एंड टीचर्स को भी इन्वॉल्व किया, क्योंकि यदि एक प्रिंसिपल मैम को यदि हम इन्वॉल्व करते हैं तो उनके साथ पूरा कॉलेज इन्वॉल्व होता है। तो इस थीम के साथ हमने प्रिंसिपल्स को भी रिक्वेस्ट किया, तो बाकी डॉक्टर्स तो थे ही, कैंसर वॉरियर्स तो थे ही, इस बार प्रिंसिपल्स भी रैंप पर हैं। ये सबसे खूबसूरत बात है इस बार।
लोगों को क्या मैसेज दो?
लोगों को मैसेज मैं यही देना चाहूँगा कि prevention is always better than cure. जब कोई मिसहैप होता है, जब कोई दुर्घटना घटती है, तब तो सब जने बात करते हैं, पर उसको होने से पहले कैसे रोका जा सकता है, इस बारे में कोई भी बात नहीं करता है। तो हम चाहते हैं हम सब लोग एकजुट होकर इस बात पे चर्चा करें, इस बात पे हम विचार विमर्श करें कि कैंसर को होने से पहले ही हम कैंसर को मात दे सकें।